નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, મહત્વપૂર્ણ રહેવાનો છે કે આજના વિડીયોમાં હું તમને એવી સરકારી ભરતી વિશે માહિતી આપવાનો છું કે એ ભરતી કન્ફર્મ બે હજાર ચોવીસના વર્ષમાં આવવાની છે. એમાંથી જે ભરતીઓની વાત કરવાનો છે એમાંથી મોસ્ટ ઓફ ભરતીઓ આવવાની જ છે. ઓકે, તો એવી ભરતીઓ વિશે વાત કરીશું કે જે હર વર્ષે ભરતી જાહેર થતી હોય છે અને એ બધી ભરતીઓ તમને આ એક જ વિડીયોમાં માહિતી મળી રહેશે. હવે આ જે ભરતીઓમાં માહિતી આપવાનું છે એમાં દસ પાસ છે, બાર પાસ છે, ગ્રેજ્યુએટ પાસ ઉમેદવાર છે, દરેકે દરેક માટે આ વીડિયો મહત્વપૂર્ણ રહેવાનો છે. તો જો મિત્રો, તમારે બે હજાર ચોવીસ સુધીમાં કોઈ એક સરકારી નોકરી, સારામાં સારી નોકરી મેળવવી હોય તો આમાંથી કોઈ પણ એકને એક્ઝામને ટાર્ગેટ રાખીને તૈયારી શરૂ કરી દેજો. તમારી જે પણ મન ગમતી પોસ્ટ હોય, જેમ કે બેન્કિંગમાં છે, અલગ અલગ વેરિયસ વેરિયસ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ ભરતીઓ આવતી હોય છે, તો એ આપણે આગળ વિડીયોમાં જોઈશું એટલે તમને વધુ ખ્યાલ આવશે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કરજો એન્ડ તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરજો કે આ આમાં હું તમને ગુજરાત સરકારની પણ ભરતીઓની માહિતી આપવાનો છું કે બે હજાર ચોવીસમાં ગુજરાત સરકારમાં કઈ કઈ ભરતીઓ આવી રહી છે અને ભારત સરકારની પણ વાત કરવાના છે. તો પ્લીઝ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા પ્રકારના સરકારી ભરતીઓના અપડેટ તમને મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. વીડિયો સ્ટાર્ટ કરતા પહેલા તમને એક નાનકડી માહિતી આપવા માંગીશ કે
આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે oswaal books તરફથી બે હજાર ચોવીસ માટેનું લેટેસ્ટ એડિશન પબ્લિશ થઈ ગયું છે, જેમાં તમે જોઈ શકો કે twenty nine year of U P S C civil service prelim એક્ઝામના paper તમને અહીંયા જોવા મળશે. અને બીજું ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે જીએસ વન જીએસ વન બે હજાર ત્રેવીસ, ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના પેપર્સ તમને અહીંયા જોવા મળશે. તો બે હજાર ત્રેવીસમાં જે પ્રિલિમ એક્ઝામ લેવાય એનું પણ પેપર ઇન્ક્લુડેડ રહેશે. બીજું સી સેટમાં પણ તમે જોઈ શકો બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના પેપર આ બુકમાં તમને જોવા મળશે. બીજું ખાસ કરીને આ બુકમાં તમને ટોપિક વાઇઝ જોવા મળશે, ટોપિક વાઇઝ, ચેપ્ટર વાઇઝ તમને ક્વેશ્ચન મળી રહેશે. તો આ બુકની ખાસ આ વાત છે. ઓકે, બીજું ખાસ અહીંયા તમે જોઈ શકો, તમને કીધું એ પ્રમાણે કે ચેપ્ટર વાઇઝ તો તમને મળશે, સાથે સાથે topic wise, okay, topic wise પણ આ બુકમાં સોલ્યુશન જોવા મળી રહેશે. એના સિવાય તમને વાત કરું તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે two strategy video G S one અને સી સેટ માટેના સ્ટ્રેટેજી વીડિયો પણ ક્યુઆર કોડ આપેલા છે. એ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે સિમ્પલી તમે સ્ટ્રેટેજી વીડિયો પણ જોઈ શકો છો. હવે આપણે આપણે ઇન્ડેક્સ પણ જોઈએ, આ બુકનો ઇન્ડેક્સ, એમાં તમને જોઈ શકો છો કે શું શું મળશે આ બુકની અંદર. તો જેમ કે અહીંયા મેં તમને કીધું એ પ્રમાણે કે હિસ્ટ્રી છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, રાઈટ? તો એના બધા ચેપ્ટર વાઇઝ તમને ક્વેશ્ચન આન્સર મળશે, જેથી કરીને તમે જ્યારે મોક ટેસ્ટ માટે આ બુકને યુઝ કરો તો મોક ટેસ્ટ માટે પીવાયક્યુના ક્વેશ્ચન જે જે છે એ સમજી શકો છો પેટર્ન આખું કે યુપીએસસીનું. બીજું આગળ એ પણ જણાવી બતાવીશ, એનાલિસિસ પણ આ બુકમાં આપેલું છે જે આપણે આગળ જોવાના છે. તો તમે જોઈ શકો છો કે ચેપ્ટર વાઇઝ તો આપેલું છે, સાથે સાથે ટાઈપ વાઇઝ પણ ક્વેશ્ચન તમને જોવા મળશે દરેકે દરેક સબ્જેક્ટ્સ માટે. ઓકે, બીજું ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો આ બુકનું જે છે બેક કવર છે. આ બુક જે આપણે પરચેસ કરવી હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, અથવા તો તમને જે એમનો અધર પ્લેટફોર્મ છે ત્યાંથી પણ તમે પરચેસ કરી શકો છો. બાકી તમને ડિસ્ક્રિપ્શનમાં આની ડાયરેક્ટ લિંક આપી દઈશ પરચેસ કરવા માટેની. ઓકે, તો જરૂરથી ચેકઆઉટ કરજો.
તો મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે કે મેં બે હજાર ચોવીસમાં બે હજાર ચોવીસમાં આવનારી ભરતીઓની, ભારત સરકારની ભરતીઓનું એક લિસ્ટ આખું તૈયાર કર્યું છે, જેમાં તમને આઠથી દસ જેટલી ભરતીઓની માહિતી મળશે કે જે આવનારી બે હજાર ચોવીસના વર્ષમાં તમને જોવા મળશે. બીજું ગુજરાત સરકાર માટે પણ લિસ્ટ તૈયાર કર્યું છે, એ આપણે આગળ જોઈશું. ઓકે, હવે મિત્રો, આમાં ટોટલ દસથી પંદર જેવી ભરતીની વાત કરવાની છે, તો દરેકે દરેક ભરતીની આપણે ટૂંકમાં માહિતી મેળવીશું. ઓકે, નહીં તો જો દરેક ભરતીની ડિટેલમાં માહિતી આપવામાં જઈશ, કેમ કે આના ઉપર ઓલરેડી આપણી દરેકે દરેક પોસ્ટ ઉપર, દરેકે દરેક ભરતી ઉપર સેપરેટલી અલગ વિડીયો બનાવેલો છે, એની લિંક પર તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. જેમ કે ઉદાહરણ તરીકે તમને તમને સમજાવું કે એસએસસી સીએચએસએલ વિશે તમારે વધુ માહિતી મેળવવી છે, તો એસએસસી સીએચએસએલ વિડીયોની complete exam pattern, syllabus, selection process, salary, કઈ કઈ પોસ્ટ હોય છે, દરેકે દરેક માહિતી તમને એના વિશે એક લિંક આપી દઈશ કોમેન્ટ સેક્શનમાં, જે વિડીયો પર લિંક ઉપર ક્લિક કરીને તમે જે તે ભરતીની વધુ ડિટેલમાં માહિતી મેળવી શકશો. આ વિડીયોમાં તમે શોર્ટ માહિતી મેળવો મેળવ આપવામાં આવશે મિત્રો. ઓકે, તો ટાઈમ વેસ્ટ વધુ કર્યા વગર અહીંયા તમે જોઈ શકો છો, આપણા લિસ્ટમાં નંબર વન ઉપર રાખેલી છે મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો એસએસસી સીએચએસએલ. ઓકે, આના ફોર્મ ક્યારે ભરવાના ભરવાના શરૂ થશે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બે એપ્રિલ બે હજાર ચોવીસ, બે એપ્રિલ બે હજાર ચોવીસથી આના ફોર્મ ભરવાના શરૂ થશે અને તમારી જે એક્ઝામ છે ને એ ઓગસ્ટ સુધીમાં, ઓકે, ઓગસ્ટ સુધીમાં તમને એક્ઝામ પર લેવામાં આવશે. હવે બીજું તમને આ ભરતીની થોડી માહિતી આપું તો મિત્રો, આ એક્ઝામ છે, આ ભરતી છે, એમાં તમે ક્લર્ક લેવલ, જેમ કે યુડીસી થઈ ગયું, યુડીસી પછી એલડીસી છે. ઓકે, જે રીતે આપણે ગુજરાત સરકારમાં સિનિયર ક્લર્ક કહીએ છીએ, કહેવાય કે જુનિયર ક્લર્ક કહીએ છીએ, એ રીતે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં યુડીસી અપર ડિવિઝનલ ક્લર્ક કહેવામાં આવે છે, લોઅર ડિવિઝનલ ક્લર્ક કહેવામાં આવે છે. ઓકે, તો એવી ભરતી બાર પાસ ઉપર ક્લર્કની અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં તમને યુડીસી, એલડીસી તરીકે મૂકી શકે છે. ભારત સરકારના કેટલા વેરિયસ ડિપાર્ટમેન્ટ આવેલા છે, અલગ અલગ ખાતાઓમાં તમને ક્લર્કની પોસ્ટિંગ મળી શકે છે એસએસસી સીએચએસએલ એક્ઝામ ક્લિયર કરીને મિત્રો. ઓકે, તો બાર પાસ ઉપર આ કહેવાય કે બહુ પ્રખ્યાત ભરતી છે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે, રાઈટ? આગળ આપણે વાત કરીએ, સેકન્ડ નંબર ઉપર છે ઈએસઆઈસી રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ માટે બે એમટીએસ અને યુડીસીની તમને પોસ્ટ ઉપર નોટિફિકેશન જોવા મળી શકે. હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી કહેતો, કેમ કે હમણાં વચ્ચે ઈએસઆઈસીને બાબતે સત્તર હજાર જેટલી ભરતીઓની, ઓકે, સત્તર હજાર ભરતીઓ કરશું એવું કોઈક માહિતી મળી હતી. એના ઉપર મેં સેપરેટલી અલગ વિડીયો પણ બનાવેલો છે. જો તમારે વિડીયો જોવો હોય તો એ વિડીયોની લિંક પર કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, તમે વિડીયો માહિતી જોઈ શકો. હંડ્રેડ પર્સન્ટ નથી કહેતો, પરંતુ આ ભરતી આવવાની પૂરેપૂરી શક્યતા રહી છે. બીજું ખાસ કરીને આ ભરતીની એક મહત્વની વાત છે કે આની એક ભરતી છે એ ગુજરાત લેવલે પર થતી હોય છે, ગુજરાતમાં પોસ્ટિંગ પણ મળતું હોય છે, ગુજરાત સ્ટેટ વાઇઝ ભરતી થતી હોય છે, ટૂંકમાં એટલું કહેવા માંગે છે મિત્રો. ઓકે, અને આના માટે જે કહેવાય કે એમટીએસ માટે દસ પાસ હોય છે અને યુડીસીની પોસ્ટ માટે બાર પાસ માટે કેન્ડિડેટ ફોર્મ ભરી શકે છે મિત્રો. ઓકે, તો આ પોસ્ટ પણ ઘણી સારી છે અને એક્ઝામ્પલ ટોટલી ગુજરાતીમાં જ લેવાતી હોય છે. ઓકે, તો આને પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખજો. બીજું આના પર ડિટેલ વિડીયો પણ બનાવેલો છે, જોઈ શકો છો. ત્રીજો આપણા લિસ્ટમાં નંબર ત્રણ ઉપર છે એએઆઈ. આનું જે ફૂલ ફોર્મ થાય છે મિત્રો, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા થાય છે. ઓકે, અને જે પોસ્ટ ઉપર ભરતી આવવાની છે જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ ઉપર ભરતી આવવાની છે. બે હજાર ત્રેવીસના વર્ષે પણ આ ભરતી તમને જોવા મળી હતી. તમે જો આપણી સાથે રેગ્યુલર વિડીયો જોવો છો, અપડેટેડ રહો છો આપણી સાથે, ટેલિગ્રામ છે, દરેકે દરેક જગ્યાએ, તો તમને મેં આ ભરતીની વાત કરી હતી અને આના ઉપર પણ મેં સેપરેટલી અલગથી તમને માહિતી પણ આપી હતી. ઓકે, તો બે હજાર ત્રેવીસમાં બહુ પોપ્યુલર બની હતી આ ભરતી.
જો તમે ફોર્મ ભર્યું તો તમને ખ્યાલ હશે. તો બે હજાર ચોવીસમાં પણ તમને આનો મોકો મળશે, કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકે, એની ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે મિત્રો. ઓકે, દરેકે દરેક ભરતીની વાત કરું છું એ બધી બધા ગ્રેજ્યુએટ દસ પાસ અને બાર પાસ ઉપર જ વાત કરવાનો છે. ઓકે, જનરલ ધ્યાનમાં રાખીને. ત્યાર પછી આગળ વાત કરીએ, નંબર ફોર ઉપર લિસ્ટમાં રાખવી છે આપણે એનબીઈ. ઓકે, એનબીઈની જુનિયર આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર વેકેન્સી તમને જોવા મળી શકે છે મિત્રો. એનબીનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન. આનું હાલમાં એક ફેક નોટિફિકેશન બજારમાં, માર્કેટમાં ફરતું થયું છે, ખાસ ધ્યાન રાખજો. અત્યારે હાલમાં એનબીની કોઈ વેકેન્સી આવી નથી. ઓકે, અત્યારે હાલ ફેક નોટિફિકેશન જાહેર થયું છે આ બાબતે, તો એનું ખાસ ધ્યાન રાખજો. બીજું કે આની બે હજાર ચોવીસમાં વેકેન્સી આવવાની છે, બે હજાર ત્રેવીસમાં આની વેકેન્સી નથી આવી, તો ખાસ ધ્યાન રાખજો. લે આગળ જોઈએ, જ્યારે પણ આના વિશે નોટિફિકેશન જાહેર થશે તો આના ઉપર ડિટેલ સેપરેટ અલગથી વીડિયો બનાવીશ. ત્યાર પછી આપણે લિસ્ટમાં નંબર ફિફ્થ ઉપર, સોરી, નંબર ફિફ્થ ઉપર છે, તમે ફાઇવ ઉપર છે, તમે જોઈ શકો I B P S I B P S office assistant group બીની પોસ્ટ ઉપર ભરતી તમને જોવા મળશે. તમને ખબર છે કે બેન્કિંગ સેક્ટરમાં, ઓકે, બેન્કિંગ સેક્ટરમાં હર વર્ષે ભરતી થતી હોય છે અને ખાસ કરીને તમને મહિનો પણ કહી દઉં કે આ ભરતીઓ ક્યારે શરૂ થતી હોય છે. તો બેન્કિંગ લેવલની જે પણ ભરતીઓ છે ને મિત્રો, એ જૂન જુલાઈ પછી, ઓકે, છઠ્ઠાથી સાતમા મહિના પછી આ બધી ભરતીઓ તમને જોવા મળે છે. ઓકે, જેટલી પણ એસબીઆઈ પીઓ હોય, બેંક ક્લર્ક હોય, એસબીઆઈ જુનિયર આસિસ્ટ એસોસિએટની ભરતી હોય, બધી જેટલી પણ તમને ટૂંકમાં કહી દઉં ને કે બેન્કિંગ સેક્ટરમાં જે લોકો તૈયારી કરે છે અને બેંકમાં સારી પોસ્ટ અથવા સારી નોકરી મેળવવા માંગે છે, એ લોકોને ખાસ કરીને કહી દઉં, તૈયારી ચાલુ રાખજો. બે હજાર ચોવીસના વર્ષમાં પણ બધી બધી ભરતીઓ તમને જોવા મળશે અને ખાસ કરીને છ થી સાતમા મહિના પછી આની બધી ભરતીઓની જાહેરાત તમને જોવા મળી શકે. ત્યાર પછી આગળ જોઈએ, આપણે લિસ્ટમાં નંબર સિક્સ ઉપર છે એસએસસી સીજીએલ ગ્રુપ બી અને સી. ઓકે, એસએસસીની તમને ખબર જ હશે કે એસએસસી હર વર્ષે ભરતી કરે છે, રેગ્યુલર ભરતી કરે છે મિત્રો. તો એવી જ રીતે એસએસસી સીજીએલમાં પણ આ વખતે ગ્રુપ બી અને ગ્રુપ સીની પોસ્ટ ઉપર ભરતીઓ તમને જોવા મળશે અને વેરિયસ અલગ અલગ પોસ્ટ હોય છે મિત્રો. તમને કહી દઉં, ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર હોય, સીબીઆઈમાં સબ ઇન્સ્પેક્ટર હોય, પછી એ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર હોય, ઓકે, તો એવી તરફ વિવિધ જીએસટી ઇન્સ્પેક્ટર હોય, એક્સાઇઝ ઇન્સ્પેક્ટર જેને કહીએ છીએ, તો એવી ઘણી બધી પોસ્ટ હોય છે મિત્રો. અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ગ્રુપ બી અને ગ્રુપ સી ઓફિસરની રિક્રુટમેન્ટ કરે છે એસએસસી સીજીએલ. કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકે છે મિત્રો. આનું પણ ફોર્મ તમને જુલાઈ ઓગસ્ટ મહિનામાં તમને જોવા મળશે. ઓકે, અને એક્ઝામ છે તમારી એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં તમારી એક્ઝામ લેવામાં આવશે. તો આના ઉપર પણ તમારે એક્ઝામ પેટર્ન, સિલેબસ જોઈતો જોઈતો હોય, આના વધુ માહિતી મેળવી હોય તો કોમેન્ટ સેક્શનમાં વિડીયોની લિંક આપી દઈશ, તમે વધુ માહિતી મેળવી શકશો. ત્યાર પછી મિત્રો, આપણા લિસ્ટમાં નંબર સેવન ઉપર છે રેલવે રિક્રુ રેલવેની ભરતીની વાત કરવાની છે મિત્રો. રેલવેમાં આરપીએફ, રેલ, જેનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો રેલવે પ્રોટેક્શન ફોર્સ. હવે મિત્રો, આરપીએફમાં પણ કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર ભરતી આપવાની છે મિત્રો. ઘણા સમયથી આની ભરતી થઈ નથી, તો આ વખતે બે હજાર ચોવીસના વર્ષમાં, કેમ કે ઇલેક્શન પણ આવી રહ્યું છે, તો એ ઇલેક્શનને ધ્યાનમાં રાખીને સરકારે હોઈ શકે કે બે હજાર ત્રેવીસમાં ભરતી નથી કરી, તો આ ભરતી છે એ બે હજાર ચોવીસમાં તમને પૂરેપૂરી શક્યતા છે જોવા મળી શકે છે, કેમ કે પાછળ ઇલેક્શન આવી રહ્યું છે મિત્રો. તો રેલવેમાં પણ કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર ભરતી આવી રહી છે. ઓકે, તો આને પણ એક ખાસ કરીને ધ્યાનમાં રાખી રાખી શકો છો. ખૂબ જ સારી સેલેરી હોય છે, ખાખી લોકો, જે લોકોનું ડ્રીમ હોય છે, ખાખી મળતી હોય છે અને એમાં પણ તમે સબ ઇન્સ્પેક્ટર અને સેલરી વાઇઝ તો તમને ખરેખર જોવું જ નહીં પડે. સેલેરી સેન્ટ્રલ ગવર્મેન્ટમાં સબ ઇન્સ્પેક્ટરની ઘણી સારી સેલેરી હોય છે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ, નંબર એટ ઉપર છે, નંબર આઠ ઉપર છે આરબીઆઈ. ઓકે, બધી જ બેંકોમાં બાપ બેંક કહી શકાય ને, બધી જ બેંકોનો બાપ. ઓકે, એટલે કે બધી જ બેંકને રેગ્યુલેટ કરે છે, બધી જ બેંક આ આરબીઆઈના અંડરમાં આવે છે મિત્રો, જેનું ફૂલ ફોર્મ તમને ખ્યાલ હશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એમાં આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર તમને આ વખતે ભરતી હર વર્ષે થતી હોય છે. બે હજાર ત્રેવીસમાં પણ આ ભરતી થઈ હતી અને બે હજાર ચોવીસના વર્ષમાં પણ આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર ગ્રેજ્યુએટ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. ઓકે, તો આને પણ ખાસ કરીને ધ્યાન રાખી શકો છો જે લોકો આરબીઆઈમાં, ઓકે, બહુ બહુ મોટી બેંક છે, ઓકે, જેનું નામ પણ ઘણું મોટું છે આરબીઆઈ. તો તમે આવી રેપ્યુટેટેડ બેંકમાં તમે કામ કરવા માંગો છો એઝ અ આસિસ્ટન્ટ, તો તમે જરૂરથી આના માટે તૈયારી કરી શકો છો મિત્રો. તો આની પણ વેકેન્સી બે હજાર ચોવીસમાં તમને જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ, નંબર નાઇન ઉપર છે મિત્રો. નંબર નાઇન ઉપર રાખવામાં આવ્યું છે ઉત્તર પ્રદેશ યુપી પોલીસ કોન્સ્ટેબલની પોસ્ટ. હવે અહીંયામાં યુપીનું કેમ ઇન્ક્લુડ કર્યું છે, તો એનું એક રીઝન છે આ. અહીંયા તમે જોઈ શકો છો કેટલી વેકેન્સી છે કોન્સ્ટેબલની, જસ્ટ એક જ પોસ્ટ ઉપર મિત્રો. કોન્સ્ટેબલની પોસ્ટ ઉપર સાહીઠ હજાર બસો ચુમ્માલીસ વેકેન્સી આવેલી છે. અને બીજું એમાંય ખાસ કરીને ઓલ ઓવર ઇન્ડિયા લેવલે વેકેન્સી છે, એટલે કે ગુજરાતના કેન્ડિડેટ પણ ફોર્મ ભરી શકશે. ઓકે, તો જો તમારે યુપી પોલીસમાં ખાસ કરીને વેકેન્સી, મતલબ જે લોકોને ખાખી જોઈએ છે તો ક્યાંય પણ નોકરી કરી લેશે અને જે લોકોને પોલીસ વર્દી જોઈએ છે તો આનું ફોર્મ ભરી શકે છે, કેમ કે વેકેન્સી ઘણી બધી છે. સાહીઠ હજાર બસો ચુમ્માલીસ વેકેન્સી આવેલી છે મિત્રો, તો જરૂર એપ્લાય કરવું છે. કોઈ પણ બાર પાસ આનું ફોર્મ ભરી શકશે, કોઈ પણ ટ્વેલ્થ પાસ હોય ફોર્મ ભરી શકશે. ખાસ કરીને તમારી પાસે ડોમિસાઇલ સર્ટિફિકેટ હોવું જોઈએ અને જે તમારી આના પર સેપરેટલી અલગ વીડિયો બનાવવાનો, મતલબ માહિતી મેળવવી હોય તો કોમેન્ટ કરજો, તો હું આના ઉપર એક સેપરેટલી અલગ વીડિયો બનાવીશ, કેમ કે ગુજરાતમાં ઘણા ઓછા ચેનલ છે કે જેને આના બાબતે કવર કર્યો છે, માહિતી આપી હશે. મેં પણ આના ઉપર સેપરેટલી વીડિયો નથી બનાવેલો, પરંતુ તમારે કોમેન્ટ્સ હશે તો હું જરૂરથી આના પર સેપરેટ અલગ વીડિયો પણ બનાવીશ. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ જોઈએ, નંબર ટેન ઉપર છે મિત્રો, જોઈ શકો છો નંબર ટેન ઉપર રાખવામાં આવેલો છે ડી ટ્રિપલ એસબી મિત્રો. ડી ટ્રિપલ એસબી જેનું ફૂલ ફોર્મ થાય છે Delhi Subordinate Service Selection Board. Delhi Subordinate Service Selection Board મિત્રો, જેવી રીતે આપણે ગુજરાતમાં જી ટ્રિપલ એસબી હોય છે ને મિત્રો, જી ટ્રિપલ એસબી, એ રીતે દિલ્હીમાં ડી ટ્રિપલ એસબી હોય છે. એમાં પણ વેરિયસ ગ્રુપ સી પોસ્ટ ઉપર રિક્રુટમેન્ટ થતી હોય છે, અલગ અલગ વેરિયસ ગ્રુપ સીની પોસ્ટ હોય છે, એમાં પણ તમને આ વખતે વેકેન્સી જોવા મળશે. અને બીજું ખાસ મહત્વની વાત એ છે કે અત્યારે હાલમાં પણ અત્યારે હાલમાં પણ ડી ટ્રિપલ એસબીની વેકેન્સી આવેલી છે મિત્રો. આના પર સેપરેટ અલગથી વીડિયો જોઈતો હોય તો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું કાલ સુધીમાં વીડિયો અપડેટ કરી દઈશ. ઓકે, તો ડી ટ્રિપલ એસબીમાં અત્યારે હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે, તમે આ ભરતી બાબતે માહિતી મેળવી શકો છો અને બે હજાર ચોવીસમાં પણ ફરી વેકેન્સી આવી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ એફસીઆઈ. એફસીઆઈનું ફૂલ ફોર્મ થાય છે Food Corporation of India. Okay, એફસીઆઈમાં assistant general મેનેજરની, ઓકે, ડાયરેક્ટ મેનેજરની પોસ્ટ ઉપર વેકેન્સી આવતી હોય છે. ઘણી પોપ્યુલર વેકેન્સી છે મિત્રો, ઓલ ઓવર ઇન્ડિયાથી કેન્ડિડેટ આના માટે એલિજિબલ છે, ફોર્મ ભરી શકે છે મિત્રો. ડાયરેક્ટ તમે જનરલ મેનેજરની પોસ્ટ પર પોસ્ટિંગ મેળવી શકો છો, ડાયરેક્ટ જનરલ મેનેજર. ઓકે, ઘણા ગ્રેજ્યુએટ કેન્ડિડેટ આના માટે ફોર્મ ભરતા હોય છે અને રાહ જોતા હોય છે હર વર્ષે આ ભરતીની. ઓકે, કેમ કે સેલેરી આની એટી થાઉઝન્ડ પ્લસ છે, એટી થાઉઝન્ડની આજુબાજુ સેલેરી હોય છે મિત્રો. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ, લિસ્ટમાં નંબર ટ્વેલ્થ ઉપર છે S S C M T S tenth pass. Okay, S S C M T S દસ પાસ ઉપર સૌથી કહેવાય કે બહુ જ ફેવરેબલ પોસ્ટ હોય, ભરતી હોય તો એ એસએસસી એમટીએસની વેકેન્સી છે. હર વર્ષે ભરતી થતી હોય છે અને ઓલ ઓવર ઇન્ડિયાથી લાખોની સંખ્યામાં કેન્ડિડેટ આમાં પાર્ટિસિપેટ થતા હોય છે એક્ઝામમાં. ઓકે, અને ખાસ કરીને આમાં જે તમારું છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં, જેમ કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં એમટીએસ તરીકે પોસ્ટિંગ થતું હોય છે. ગુજરાતમાં પણ હવે આની એક્ઝામ લેવામાં આવતી હોય છે, ગુજરાતીમાં પણ લેવાય છે, તો ગુજરાતના કેન્ડિડેટ છે. અલગ અલગ રિજનલ લેંગ્વેજમાં પણ હવે આની એક્ઝામ લેવામાં આવી રહી છે, તો ઘણા બધા કેન્ડિડેટ્સ આમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. તો એસએસસી એમટીએસ દસ પાસ લેવલ બહુ પોપ્યુલર વેકેન્સી છે. આ હતી મિત્રો જેટલી પણ સરકારી ભરતીઓ જે ભારત સરકારમાં બે હજાર ચોવીસમાં કન્ફર્મ આવવાની છે. આમાંથી તમે જો સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાં તમે એઝ અ કોઈ પણ પોસ્ટ કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ જોઈન કરવા માંગતા હોય તો આમાંથી કોઈ પણ એકને ટાર્ગેટ કરીને તૈયારી કરી શકો છો. આ ભરતીઓ કન્ફર્મ આવી શકે છે મિત્રો. ઓકે, આમાંથી મોસ્ટ ઓફ એવી વેકેન્સી છે કે જે હર વર્ષે થતી જ હોય છે. બેન્કિંગ સેક્ટર છે, એસએસસી છે ખાસ કરીને. હવે ફાઇનલી આપણે વાત કરીએ ગુજરાત સરકારમાં બે હજાર ચોવીસમાં કઈ કઈ ભરતીઓ આવી રહી છે મિત્રો. ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકારમાં તો અત્યારે હાલમાં તમને વાત કરું તો જે આપણા અત્યારે હાલ ખૂબ જ મહત્ત્વની ભરતી જે છે એ નંબર વન ઉપર રાખવામાં આવેલી છે ગુજરાત પોલીસ. ઓકે, ગુજરાત પોલીસમાં બે અલગ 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 જે પોસ્ટ છે, કોન્સ્ટેબલની પોસ્ટ છે અને પીએસઆઈ એએસઆઈની જે પોસ્ટ છે મિત્રો એની ભરતી આવી રહી છે. ઓકે, જેમાં અંદાજે કહું છું દસ હજાર જેટલી તો ભરતી તમને આ વખતે જોવા મળશે જ. ઓકે, પીએસઆઈ કોન્સ્ટેબલ કમ્બાઈન થઈને કહું છું. ઓકે, તો ગુજરાત પોલીસ ભરતી બે હજાર ત્રેવીસમાં જે ભરતી આવવાની હતી આરઆર હજુ સુધી ડિક્લેર નથી થયા, પરંતુ બે હજાર ચોવીસમાં જે ત્રીસ જાન્યુઆરી ત્રીસ યા એકત્રીસ જાન્યુઆરી રાઈટ જે હાઈકોર્ટની સુનાવણી થવાની છે ત્યારબાદ આપણને કન્ફર્મ ફાઇનલ ખ્યાલ પડશે કે ભરતીના આરઆર ક્યાર સુધીમાં ડિક્લેર થઈ શકશે અને વેકેન્સી ક્યાર સુધીમાં જાહેર થઈ શકશે. ઓકે, તો આ બાબતે હજુ તમારે રાહ જોવી પડશે, પરંતુ બે હજાર ચોવીસના વર્ષમાં તો આ ભરતીની જાહેરાત તમને મળી જ જશે. ઓકે, તૈયારી ચાલુ રાખજો. ગુજરાત પોલીસ ખાકી જે લોકોને ડ્રીમ હોય, પીએસઆઈ એએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, તો તૈયારી શરૂ રાખજો મિત્રો. ત્યાર પછી આગળ વાત કરીએ સેકન્ડ નંબર ઉપર છે સીસી બે હજાર ચોવીસ. સીસીની પણ વેકેન્સી બે હજાર ત્રેવીસના એન્ડિંગ યરમાં આવવાની હતી, પરંતુ સીસીનું પણ હજુ કોઈ અપડેટ નથી મળી રહ્યું. પરંતુ આશા છે કે ઇલેક્શનના આધાર ઇલેક્શન જે આવી રહ્યું છે એને ધ્યાનમાં રાખીને આપણે સમજી શકીએ છીએ કે બે હજાર ચોવીસમાં સીસી એક્ઝામ તમને નોટિફિકેશન ભરતી જાહેરાત તમને મળી શકે છે. અને અત્યારે હાલમાં સીસીએ જે કહેવાય એક પોસ્ટ બાબતે એક નવું નોટિફિકેશન પણ જાહેર કર્યું છે કે પહેલાં ગ્રુપ એમાં ચાર પોસ્ટ હતી એને વધારી દેવામાં આવી છે, ગ્રુપ બીમાં અલગ અલગ પોસ્ટ હતી એનું પણ અપડેટ કરીને એક નોટિફિકેશન જાહેર કર્યું છે. ઘણા સમય પછી નવું અપડેટ આવ્યું છે સીસી બાબતે. તો આના ઉપર સીસી બાબતે તમને group A group B post બાબતે તમને હજુ નથી ખબર, એક્ઝામ પેટર્ન સિલેબસ નથી ખબર. આના પર પણ મેં સેપરેટલી અલગ વિડીયો બનાવેલો છે જેની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો.
સીસીનું પણ તમને કંઈ ખબર ના હોય કે વેરિયસ પોસ્ટ, હવે પહેલાં અલગ અલગ senior clerk, head clerk, junior clerk એવી રીતે ભરતી થતી હતી, પરંતુ હવે દરેકે દરેક ભરતીને કમ્બાઈન કરી દી કમ્બાઈન કરી દેવામાં આવે છે અને તમારા માર્ક્સ મેરિટના ધોરણે જે પણ પોસ્ટ હોય છે એ માર્ક્સના આધારે તમને જે થતા હશે એ પ્રમાણે તમને પોસ્ટ મળવા પાત્ર રહેશે. જે રીતે જીપીએસસીમાં જે પેટર્ન છે ક્લાસ વન ટુની એ પ્રમાણે છે. ઓકે, કે સારા હાઈએસ્ટ માર્ક્સ હોય તો તમે ડેપ્યુટી કલેક્ટર છે, ઓછો રેન્ક આવે તો ડીવાયએસપી છે, મામલતદાર છે, ટીડીઓ છે, એવી રીતે અલગ અલગ પોસ્ટ ઉપર તમને માર્ક્સના આધારે પોસ્ટ મળતી હતી. એવી રીતે સીસીમાં પણ હવે તમને સિનિયર ક્લર્ક, જુનિયર ક્લર્ક કે હેડ ક્લર્ક એ તમારા માર્ક્સ ઉપર ડિપેન્ડ કરશે. ત્યાર પછી વાત કરીએ જીપીએસસી બે હજાર ચોવીસ. જીપીએસસી બે હજાર ચોવીસ પણ હર વર્ષે ભરતી થતી હોય છે. જીપીએસસી હર વર્ષે કેલેન્ડર જાહેર કરતું હોય છે, તો બે હજાર ચોવીસ ઉપર કેલેન્ડર આપણે કહી શકીએ કે બે ફેબ્રુઆરી માર્ચ પછી તમને આ કેલેન્ડર બે હજાર ચોવીસનું કેલેન્ડર જીપીએસસી દ્વારા ખ્યાલ પડશે કે કઈ કઈ પોસ્ટ આવશે. પરંતુ એસટીઆઈની વેકેન્સી બાબતે પણ ન્યૂઝ હમણાં ચર્ચામાં હતી, એસટીઆઈની પણ વેકેન્સી આવી છે, તો આપણે કહી શકાય કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં તો વેકેન્સી એસટીઆઈની બની શકે છે. ડીવાયએસઓ છે, પછી ક્લાસ વન ટુનો હર વર્ષે આવે છે, ડીવાયએસઓ પણ હર વર્ષે આવતી હોય છે, પરંતુ આ વખતે તમને બે હજાર ચોવીસમાં એસટીઆઈની પણ વેકેન્સી જોવા મળી શકે છે અને પોસિબિલિટી છે કે પોલીસ ઇન્સ્પેક્ટરની પણ વેકેન્સી આવી શકે છે. હું હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી કહેતો, આવી શકે છે. ઓકે, પરંતુ એસટીઆઈ બાબતે આપણે થોડું સમજી શકીએ છીએ કે એસટીઆઈની હમણાં વેકેન્સી બાબતે થોડા ન્યૂઝમાં હતી કે એસટીઆઈની વેકેન્સી તમને આવી રહી છે. ઓકે, તો જે લોકો પોલીસ ઇન્સ્પેક્ટરની રાહ જોઈ રહ્યા છે તેમને પણ ખાસ કરીને કહી શકું છું કે આ પીઆઈની પણ વેકેન્સી તમને જોવા મળી શકે છે. ઓકે, તો ગુજરાત સરકારમાં આ ભરતીઓ બાબતે અપડેટ હતું. આના સિવાય કોઈ બીજી અલગથી કોઈ ભરતી બાબતે માહિતી મળે છે તો હું જરૂરથી તમારા સાથે શેર કરીશ. આપણી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તમારા ફ્રેન્ડ્સ અને મિત્રોને પણ વિડીયો શેર કરજો. ઓકે.